Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
રેસ્ટોરન્ટ કે કેફેમાં મળે એવી એકદમ ટેસ્ટી વેજ club sandwich. તો બિલકુલ બજાર જેવી sandwich કોઈ પણ જાતના ગ્રીલ મશીન વગર ઘરમાં રહેલા તવા પર જ બનાવવી એકદમ સહેલી છે. આ sandwich સ્વાદમાં સુપર ટેસ્ટી બને છે. તો ચાલો, બિલકુલ બજાર જેવી કોઈ પણ જાતની ઝંઝટ વગર દસથી પંદર જ મિનિટમાં બની જાય એવી ટેસ્ટી વેજ club sandwich બનાવવાનું શરૂ કરીએ. recipe ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં વેજ club sandwich બનાવવા માટે આપણે વેજીટેબલનું સ્ટફિંગ તૈયાર કરીએ. તો વેજીટેબલનું સ્ટફિંગ બનાવવા માટે અહીંયા મેં એક બાઉલમાં એક ચોથાઈ કપ જેટલું ચોપ કરેલું Capsicum લીધું છે, સાથે એક ચોથાઈ કપ જેટલું ચોપ કરેલું ગાજર અને એક ચોથાઈ કપ જેટલા મકાઈના દાણા, સાથે એક ચોથાઈ કપ જેટલી મેં ચોપ કરેલી કોબી લીધી છે. જે પણ શાકભાજી તમને ના ભાવે એને તમે સ્કીપ કરી શકો છો. એક ચોથાઈ કપ જેટલી ઝીણી કાપેલી ડુંગળી લેશું અને સાથે બે ત્રણ ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા ઉમેરી દેશું. એક મેં ઝીણું સમારેલું લીલું મરચું લીધું છે, સાથે અડધી ચમચી જેટલો મરી પાવડર લેશું, સ્વાદ પ્રમાણે મીઠું. તો આપણે આમાં મેયોનીઝ પણ ઉમેરવાના છીએ, એમાં પણ થોડું મીઠું હોય છે અને સાથે sandwich માં cheese પણ ઉમેરીશું, તો મીઠું તમારે તમારા સ્વાદ પ્રમાણે લેવાનું. એક ટેબલ સ્પૂન જેટલા મેં પીઝાના જે મિક્સ હર્બ આવે એ લીધા છે, સાથે આપણે એક ચમચી જેટલો ચાટ મસાલો ઉમેરી દઈશું અને હવે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું મેયોનીઝ ઉમેરી એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો બિલકુલ બજાર જેવું વેજ ક્લબ સેન્ડવિચનું મેયોનીઝવાળું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. તો આ સ્ટફિંગને થોડીવાર સાઈડ પર રાખી દઈએ. તો આજે આપણે કોઈ પણ જાતની ચટણી પણ નથી બનાવવાના અને બિલકુલ તમારી sandwich નો ટેસ્ટ બજાર જેવો આવે એવી બનાવીશું. એના માટે મેં એક Bread Slice પર થોડું butter લગાવી દીધું અને હવે આપણે જે મેયોવાળું સ્ટફિંગ તૈયાર કર્યું છે એને ઉમેરી દઈશું. તો આ sandwich ને હું થ્રી લેયરમાં બનાવું છું. બજારમાં પણ આ sandwich આ જ રીતની મળતી હોય છે. હવે બીજી એક Bread Slice લેશું, એના ઉપર આપણે ટોમેટો કેચઅપ લગાવી દઈશું. તમે ચાહો તો ટોમેટો કેચઅપની જગ્યાએ તમે ગ્રીન ચટણી પણ લગાવી શકો છો. હવે આપણે જે ટોમેટો કેચઅપ લગાવેલી Bread Slice છે એની ઉપર વેજીટેબલ્સ આ રીતે રાખી દઈશું. તો મેં એકદમ પાતળી સમારેલી કાકડીની સ્લાઇસ લીધી છે, સાથે પતલી એવી સમારેલી ટોમેટો સ્લાઇસ લેશું અને હવે થોડી ડુંગળી. તો આ રીતે પતલી સ્લાઇસમાં કાપેલી મેં ડુંગળી ઉમેરી દીધી છે. હવે ઉપરથી થોડો ચાટ મસાલો આપણે સ્પ્રિંકલ કરી દઈશું અને આના ઉપર આપણે cheese ગ્રેટ કરી દઈશું.
તો મેં અત્યારે સિમ્પલ પ્રોસેસ ચીઝ લીધું છે, ઘરમાં હોય એ ચીઝ તમે વાપરી શકો છો. જો તમારા પાસે ચીઝ સ્લાઇસ હોય તો તમે એ પણ લઈ શકો છો. હવે એક બ્રેડની સ્લાઇસ પર આપણે butter લગાવી દઈશું અને આ રીતે આપણે sandwich ને સેટ કરી દઈશું. તો તમે જોઈ શકો છો એકની ઉપર એક એ રીતે મેં sandwich ને આખી તૈયાર કરી લીધી. હવે આપણે તવા પર જ butter લગાવી અને આ sandwich ને બિલકુલ બજાર જેવી ટોસ્ટ કરીશું. તો મેં હલકું એવું butter લગાવી દીધું અને આ રીતે આપણે sandwich ને રાખી દઈશું. હવે આપણે sandwich ની બ્રેડ બધી બાજુથી મસ્ત મજાની ક્રિસ્પી થાય એના માટે આ રીતે કોઈ બ્રેડની ઉપર પ્લેટ રાખી થોડો વજન રાખી દઈશું, જેથી આપણી બ્રેડ એકદમ પરફેક્ટ એવી તવા પર જ કૂક થઈ જશે. તો ફક્ત બેથી ત્રણ મિનિટ માટે આ રીતે આપણે એને રાખી દઈશું. ગેસ એકદમ સ્લો રાખવાનો, જેથી બ્રેડ બિલકુલ બળે નહીં. તો બે મિનિટ પછી આપણે ઉપરની Bread Slice પર આ રીતે થોડું butter લગાવી અને સાઈડને પલટાવી દઈશું. તો તમે જુઓ એકદમ મસ્ત મજાની ક્રિસ્પી એવી ઉપરની સાઈડથી ડિઝાઇન આવી ગઈ છે. તો બિલકુલ એ જ રીતે આપણે બીજી બાજુ પણ sandwich ને ક્રિસ્પી કરી લેશું. તો તમે આ રીતે sandwich ને શેકશો તો બહુ જ સરસ તવા પર જ કોઈ પણ જાતના મશીન વગર તમારી sandwich તૈયાર થઈ જશે. અહીંયા તમે જુઓ બંને બાજુ ખૂબ જ સરસ એવી sandwich માં બ્રેડ પર ડિઝાઇન આવી ગઈ છે અને મસ્ત મજાની એકદમ ક્રિસ્પી, તમે જુઓ સંભળાય છે ને અવાજ, એકદમ ક્રિસ્પી એવી આપણી બ્રેડ ઉપરથી તૈયાર થઈ ગઈ છે. આ sandwich બિલકુલ સોગી નહીં થાય અને આ જ રીતની લાંબા સમય સુધી રહેશે. તો તૈયાર થયેલી sandwich ને આપણે ચોપિંગ બોર્ડ પર લઈ લેશું. અને અહીંયા તમે જુઓ એકદમ ક્રિસ્પી એવી પાંચ મિનિટ પછી પણ આ sandwich એકદમ ક્રિસ્પી છે અને તમે જ્યાં સુધી sandwich ખાશો નહીં ત્યાં સુધી આવી જ સરસ ક્રિસ્પી રહેશે, જો તમે sandwich ને આ રીતે કૂક કરશો તો. તો અહીંયા તમે જુઓ મેં sandwich ને કટ કરી લીધી અને બિલકુલ બજાર જેવી ત્રણ લેયરની વેજ club sandwich તૈયાર થઈ ગઈ છે. તો તમે આ રીતે એકવાર sandwich જરૂર ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. તમને આ recipe ગમી હોય તો recipe ને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. ફરી મળીશું એક નવી recipe સાથે, ત્યાં સુધી thanks for watching.